નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે અનાજના સંગ્રહને લઈને એનો સંગ્રહ કરવા માટેની જે કોઈ અનુકૂળ અને સારી પદ્ધતિ ગણી શકાય એવી એક પદ્ધતિ વિશે વાત કરવી છે. મિત્રો, અનાજના સંગ્રહની જ્યારે આપણે વાત કરી હોય ત્યારે અનાજનો સંગ્રહ માત્ર આપણે ખેડૂતો જ કરીએ છીએ એવું નથી હોતું, વાપરનારો વર્ગ પણ અનાજનો સંગ્રહ કરતો હોય છે. અને મોટા ભાગે સમાજમાં ઘણો બધો મોટો એક વિશાળ વર્ગ છે કે જે વર્ષભરનું અનાજ એકી સાથે, વર્ષભરનું કઠોળ એકી સાથે ઘરમાં સંગ્રહિત કરતા હોય છે. તો એ સંગ્રહ અને એ સંગ્રહની જાળવણી માટે એક અસરકારક તત્વ જે છે એ તત્વની, એ પદાર્થની આપણે આજે વાત કરવી છે મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. આપણે આપણા ગામડાઓમાં મોટા ભાગે અગાઉના સમયમાં અનાજનો સંગ્રહ કરવા માટે માટીના કોઠારોનો પ્રયોગ કરતા હતા. માટીના કોઠારો આપણે વાપરતા હતા અને આપણા ખેડૂતો જે હોય, ખાસ કરીને જે મોટી ખેતી કરતા હોય એવા ખેડૂતોના ઘરમાં તો આપણને ખૂબ મોટા આ પ્રકારના માટીના કોઠારો જોવા મળતા હતા. આજે પણ કેટલીક જગ્યાએ એના નમૂના સચવાયેલા છે મિત્રો. તો માટીના એ જે કોઠાર હતા એ કોઠારની અંદર અનાજનો સંગ્રહ કરતી વખતે એ સમયમાં બીજી કોઈ કેમિકલી ચીજ વસ્તુઓ ઉપલબ્ધ નહોતી, ત્યારે લીમડાના પાન એની અંદર આપણે ભેળવતા હતા અને કઠોળના સંગ્રહમાં ખાસ કરીને એકદમ જે ઝીણો કાંપ હોય, બારીક રેતી, એ બારીક રેતી અને લીમડાના પાન, આ બંને વસ્તુમાં આપણે કઠોળનો પણ સંગ્રહ કરતા હતા. અનાજના સંગ્રહમાં અને કઠોળના સંગ્રહમાં ધીમે ધીમે બદલાવ આવ્યો અને એ બદલાવ આવવાનું કારણ હતું કેટલીક સરળતાથી, સહજતાથી વાપરી શકાય એવી રાસાયણિક ચીજ વસ્તુઓ આવી કે જે રાસાયણિક ચીજ વસ્તુઓના પ્રયોગથી અનાજનો સંગ્રહ આપણે સારી રીતે કરી શકતા હતા. હવે એ જે ચીજ વસ્તુઓ આવી એમાં ફોસ્ફરસ યુક્ત જે ગોળીઓ છે એ ગોળીઓ ખૂબ હાનિકારક છે અને એ ગોળીઓ એટલી હાનિકારક છે કે એકાદ બે ગોળીઓનો એકી સાથે માણસના ખોરાકમાં પ્રયોગ થઈ જાય, ઉપયોગ થઈ જાય તો માણસ ડેમેજ તો થાય જ છે, પણ કેટલાક કિસ્સામાં માણસનું મૃત્યુ થવાની પણ શક્યતા હોય છે. અને આપણે આપણી આસપાસમાં અને છાપાઓમાં એવા કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ કે કોઈએ આપઘાત કરવા માટે અનાજમાં સંગ્રહ, અનાજ સંગ્રહ કરવાની ગોળીઓ એટલે કે આ ફોસ્ફરસની ગોળીઓનો ઉપયોગ કર્યો અને એ માણસનું મૃત્યુ થયું. તો આ ફોસ્ફરસની જે ગોળીઓ છે એ હાનિકારક ગોળીઓ છે, પણ એની જગ્યાએ આપણે બોરેક્સ પાવડરના જે પેકેટ આવે છે એને પણ વાપરી શકીએ છીએ. હવે બોરેક્સ પાવડરના પેકેટ આપણે વાપરીએ છીએ તો એ એટલા બધા હાનિકારક નથી જેટલા ફોસ્ફરસની ગોળીઓથી આપણને નુકસાન થવાની શક્યતા હોય છે. પણ એક પ્રયોગ, આપણે જે પ્રયોગની આજે વાત કરવાની છે એ પ્રયોગ છે ચૂનાના ગાંગડાનો પ્રયોગ. ચૂનાના ગાંગડા એટલે આનાથી લગભગ દરેક વ્યક્તિ પરિચિત હોય છે. ચૂનાના જે ગાંગડા આપણને જોવા મળે છે એ ગાંગડા એ ચૂનાના પથ્થરને ભઠ્ઠીમાં શેકી અને જે ચૂનો બનાવવામાં આવે છે એ ચૂનો એટલે એ ચૂનાના ગાંગડા જે જોવામાં સફેદ હોય છે અને એના નાનેથી લઈને ખૂબ મોટા ટુકડાઓ હોય છે, કારણ કે લગભગ વીસ વીસ કિલો કે પચીસ પચીસ કિલો વજન સુધીના પથ્થરના ટુકડાઓને ભઠ્ઠીમાં શેકવામાં આવતા હોય છે અને એના બે કે ત્રણ ટુકડા થાય એવડા મોટી સાઈઝના પણ ચૂનાના પથ્થરના ટુકડાઓ હોય છે. મિત્રો, હવે આ જે ચૂનો છે એ સંપૂર્ણપણે કુદરતી પદાર્થ છે. એ કોઈ પણ પ્રકારનો કેમિકલી પ્રક્રિયામાંથી પસાર કરેલો પદાર્થ ન હોવાના કારણે એની કોઈ વિશેષ નુકસાનની શક્યતા નથી. ન તો અનાજ માટે શક્યતા છે, ન ખાવા માટે જ્યારે એ અનાજનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણા માટે પણ કોઈ નુકસાનની શક્યતા છે. આ ચૂનો જે છે એ ચૂનાનો ઉપયોગ આપણે કેવી રીતે કરવાનો છે, કેટલી માત્રામાં કરવાનો છે અને આ ચૂનો આપણે મેળવવાનો છે ક્યાંથી, અગર તો આ ચૂનો આપણને મળશે ક્યાંથી, એની આપણે ચર્ચા કરીએ. તો આ ચૂનાનો જે ઉપયોગ આપણે કરવાનો છે એ જે રીતે કરવાનો છે એ રીત પણ સાવ સામાન્ય છે. જ્યારે કોઈ પણ કોઠીમાં કે કોઈ પણ સંગ્રહ કરવા માટેના ખાસ સ્થાનમાં આપણે અનાજ કે કઠોળ જ્યારે ભરવાનું હોય ત્યારે ચૂનાના એક પંદર ગ્રામ, વીસ ગ્રામ, પચીસ ગ્રામ એવા નાના નાના એ પથ્થરના ટુકડા કરી અને એને સાદા કાપડની પોટલીમાં, સાદા કાપડમાં આપણે પોટલીના રૂપમાં બાંધી દેવાના છે અને એ સંગ્રહિત અનાજના એક થોડા થોડા સ્તર પર એ પોટલીઓ આપણે મૂકી દેવાની છે. હવે કેટલા અનાજની સામે કેટલો આપણે ઉપયોગ કરવાનો છે, તો સો કિલો અનાજ આપણી પાસે હોય સંગ્રહ કરવા માટેનું, તો એ સો કિલો અનાજ માટે આપણે આઠસો ગ્રામ, નવસો ગ્રામ કે મહત્તમ એક કિલો સુધી ચૂનો લાવવાનો છે અને એના નાની નાની સાઈઝના ટુકડાઓ કરવાના છે. આપણે વજન કે બાકીના કોઈ પણ માપમાં સમજવા કરતા સીધે સીધું સમજવાનો પ્રયાસ કરીએ તો આપણે ઘરે ખાવામાં જેવડા ગોળના ટુકડાનો ઉપયોગ કરીએ છીએ એ સાઈઝના એના આપણે ટુકડા કરવાના છે અને એવા ટુકડા પણ મળી રહે છે આપણને. અગર તો આપણી પાસે મોટો ટુકડો છે તો એને આપણે હાવ સામાન્ય સાધનોથી નાના નાના ટુકડાના રૂપમાં રૂપાંતરિત કરી શકીએ છીએ. આ ચૂનો આપણને મળશે ક્યાંથી? તો મેળવવા માટે પણ એના માટે કોઈ વિશેષ જગ્યાએ આપણે જવાની જરૂર નથી. આપણા દરેક ગામડાઓમાં અને શહેરોમાં તો બહુ નજીક નજીકમાં જ્યાં ક્યાંય પણ બિલ્ડિંગ મટીરિયલ્સની દુકાન હોય એ બિલ્ડિંગ મટીરિયલ્સની દુકાનેથી આપણને ફોડા વિનાનો આખો ચૂનો મળશે. ધ્યાન આપણે આ એક રાખવાનું છે કે આપણે જે ચૂનો આખે આખો આવે છે અને જેને પાણીમાં નાખી અને ફોડવામાં નથી આવ્યો એ ચૂનાના ગાંગડાનો ઉપયોગ કરવાનો છે. અને એ ચૂનાના પેકેટો પાંચ કિલોમાં, દસ કિલોમાં અને એક કિલોગ્રામમાં પણ આપણને બિલ્ડિંગ મટીરિયલની દુકાનેથી આ ચૂનો ઉપલબ્ધ હોય છે મિત્રો. તો આ ચૂનાનો પ્રયોગ કરી અને આપણે આપણા અનાજ કે કઠોળને લાંબા સમય સુધી ખૂબ સારી રીતે કોઈ પણ પ્રકારના કીટોના નુકસાનથી બચાવી અને સાચવી શકીએ છીએ મિત્રો. આપણે ખેડૂત તરીકે અનાજ ખાવા માટે પણ સાચવવાનું હોય છે અને જ્યારે પાકીને આવે છે ત્યારે એ દિવસોમાં આપણે વેચવું નથી અને વેચવા માટે આપણે સંગ્રહ કરવાનો છે, તો પણ એ અનાજમાં આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. આપણા ઘરે ખાવા માટેના અનાજમાં પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ. અને જે ખેડૂત મિત્રો છે એ જે ખેતી નથી કરતા અને અનાજ કે કઠોળનો સંગ્રહ કરે છે એમને પણ આ અનાજના સંગ્રહ માટેની સહેલામાં સહેલી જે યુક્તિ છે એ યુક્તિનો માર્ગદર્શન આપી શકે છે. અને તેથી આજે આપણે આ જે વિડીયો બનાવ્યો છે એ વિડીયો લગભગ લગભગ સમાજના દરેક વર્ગ માટે એક પ્રકારની ઉપયોગી માહિતી છે. ખાસ કરીને બહેનો માટે પણ આ એક ઉપયોગી માહિતી છે, કારણ કે અનાજનો સંગ્રહ, કઠોળનો સંગ્રહ આ કામ મોટા ભાગે આપણા ઘરોમાં આપણી બહેનો અને માતાઓ કરતી હોય છે. તો બહેનો માતાઓને પણ આ વિડીયો બતાવી અને આપ માર્ગદર્શન આપી શકો છો. ચૂનો એટલે કે આખો ચૂનો, ફોડ્યા વિનાનો ચૂનો બજારમાંથી આપણને સરળતાથી મળી રહે છે. એનો ભાવ પણ એટલો બધો વધારે નથી હોતો કે જે આપણને પોષાય નહીં. તો બને ત્યાં સુધી કોઈ પણ કેમિકલી ટીકડીઓનો પ્રયોગ કરી અને સંગ્રહિત અનાજને સાચવવા કરતા ચૂનાના માધ્યમથી આપણે આપણા ઘરે અનાજ કે કઠોળને સારી રીતે સાચવી શકીએ છીએ મિત્રો. તો આ દિશામાં કામ કરવા માટે, આ દિશામાં આગળ વધવા માટે આ વિડીયો આપ સૌને ખૂબ ઉપયોગી થશે એવું માની અને આપના સુધી આ વાત પહોંચાડવાનો પ્રયાસ કરું છું. તો બાકીના લોકો સુધી પણ આ વિડીયો મહત્તમ પહોંચે એવા આપ સૌ પ્રયાસ કરશો. જય કિસાન, જય ભારત.